લાયન્સ ક્લબ SURAT ઈસ્ટ અને માણિયા હોસ્પિટલ દ્વારા વિશ્વ હાર્ટ દિવસની ઉજવણી વરાછા યુનિટના એકસો બ્યાસી હોમગાર્ડ્સનું ફ્રી મેડિકલ ચેકઅપ કરીને ઉજવવામાં આવ્યું હતું. ડોક્ટર શિરોયાએ જણાવ્યું કે નિષ્કામ સેવા કરતા એકસો બ્યાસી હોમગાર્ડનું free medical checkup P P Maniya private hospital વરાછાના સહયોગથી કરવામાં આવ્યું. વિશ્વ હૃદય દિવસ દર વર્ષે ઓગણત્રીસ સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે. તો હૃદય આપણા શરીરનું એક મહત્વપૂર્ણ અંગ છે અને છેલ્લા કેટલાક વર્ષોમાં હૃદયના દર્દીઓની સંખ્યામાં ઝડપથી વધારો થયો છે. હૃદયને કમજોર બનાવવા માટે ઘણી હદ સુધી લોકો પોતે જ જવાબદાર ગણાય છે, જેના કારણે લોકોને નાની ઉંમરમાં જ હાર્ટ એટેક આવે છે અથવા તેઓ કોરોનરી હાર્ટ ડિસીઝ સહિત અનેક હૃદયની બીમારીઓથી પીડાતા હોય છે. ડબ્લ્યુએચઓએ પણ કહ્યું છે કે ખરાબ લાઇફસ્ટાઇલ અને ખાવાની ખોટી આદતો નાની ઉંમરમાં જ હૃદયના દર્દી બની શકે છે. વિશ્વ હૃદય દિવસ લોકોને હૃદયના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવા માટે ઉજવવામાં આવે છે. વરાછા બી ઝોનના officer commanding V Z Rathod, senior platoon commander R N Dudhat, N C O તથા તમામ હોમગાર્ડ્સ જવાનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમમાં સહયોગી સંસ્થા તરીકે Lions Club of Surat East અને ગોલ્ડ ક્લબ તેમજ રેડ ક્રોસ ચોર્યાસી બ્રાન્ચનો સહયોગ સાંપડ્યો હતો. હોમગાર્ડ્સ રાઠોડે લાયન કિશોરભાઈ મંગરોલિયા, લાયન કિંજલ જીનવાલા, લાયન મુકેશ ઇટાલિયા અને માણિયા હોસ્પિટલમાંથી પધારેલ ડોક્ટર મિત્રોનું વૃક્ષ આપી સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો.